હું કે માં રાજકોટના લોકો તો બધા મજામાં? હવે તમને તો ખબર જ છે કે એમાં રાજકોટના લોકો છે ને ભાઈ ફૂલ ખાવાના દીવાના છે. એમાં એની લોકોની ફેમિલી સાથે જતા હોય ને એટલે બેસ્ટ બેસ્ટ જ ખાવાનું ગોતતા હોય. એમાં આજે હું તમારા માટે કહેવાય ને બેસ્ટ જમવાનું લઈ આવ્યો છું, એ બી ગુજરાતી, ફક્ત ખાલી રૂપિયા નવ્વાણુંમાં અનલિમિટેડ. હા, સાચી વાત છે, નવ્વાણું રૂપિયામાં ફૂલ અનલિમિટેડ. આ રેસ્ટોરન્ટ તમે મારી પાસે જોઈ રહ્યા છો, જ્યાં કહેવાય ને તમે તમારા આખા ફેમિલી સાથે આવો અને ભાઈ કહેવાય ને નવ્વાણું રૂપિયામાં ખાલી છે ને આખી ગુજરાતી થાળીની મજા માણો. તો ચાલો આજે આપણે આની અંદર જવાનું છે અને તમને આખી થાળીનું મેકિંગ બતાવવાનું છું અને મસ્ત મજાની કહેવાય ને આપણી કાઠિયાવાડી થાળી ખાવાનું છું, એ બી ખાલી ફક્ત નવ્વાણું રૂપિયામાં. ચાલો તો મારી સાથે. તો આપણે ફાઇનલી હોટલની અંદર આવી ગયા છે. કેમેરામેન માટે દરવાજો ખુલ્લો રાખી બંધ કરી દઈ. તમે જોઈ શકો છો જો આખું હોટલનું સિટિંગ એરિયા છે અને આ ડાઇનિંગ ટેબલ છે, જે કહેવાય ને મસ્ત મજાનું ફેમિલી સાથે તમે બેસી શકો ને એવું એન્વાયરમેન્ટ છે ને તમે જોઈ શકો. મારી પાછળ આખું બધું ફેમિલી કહેવાય ને ફૂલ જમી રહ્યું છે. અને ચાલો આપણે હવે આના કિચનની અંદર તમને વિઝિટ કરાવું, પછી મસ્ત મજાની ગુજરાતી થાળીનો આનંદ માણીએ અને ઘણું બધું. તો ભાઈ હું તમને ગુજરાતી થાળી તો બતાવવાનો છું, પણ એના અંદર કિચનમાં બી તમને બધું લઈ જઈને બતાવવાનો છું કે તે કેવું તેલ વાપરે છે, કેવી રીતે બધું મેકિંગ કરે છે અને ઘણું બધું. તો ભાઈ આપણે થાળી ખાવી છે નો ડાઉટ, પણ મેકિંગ બી આપણે થોડું ઘણું જોઈ લઈએ. તો ચાલો મારી સાથે હોટલના કિચનમાં. અહીંના આ મેન શેફ છે સુનિલભાઈ. શું કે સુનિલભાઈ, મજામાં?
हाँ, મજા में સારું. और ये सिंगदाना का ऑयल डाल के गुजराती सब सब्जी रेडी करते हैं हम लोग। गुजराती थाली में सब सिंगदाना, स्पेशल सिंगदाना यूज करते हैं।
સુનિલભાઈનું એવું કેવું છે કે બધાય સબ્જીમાં સિંગ તેલ જ વાપરે છે, સિંગ તેલ જ બધું જ છે સબ્જીમાં.
हाँ, બધું બધું सब्जी में सिंग तेल।
और થાલી में ક્યાં ક્યાં आता है?
थाली में ત્રણ सब्जी आता है और दाल और राइस और भजी, वो वो आता है फ्रेंच फ्राई, फ्रेंच आता है और रोटी, छाछ अनलिमिटेड है, બધું अनलिमिटेड। मंडल में बना के और सर्विस करेंगे बाहर। हाँ, ऐसी
એક વસ્તુ મેં જોઈ કે બધું જો જોતા પૂરતું જ બનાવે છે ને ગરમા ગરમ બનાવે છે, એવું નહીં કે આ બધું પડ્યું હોય.
बना के।
જો આ જોતા પૂરતું આટલું રાખ્યું છે.
ઓલી બાજુ સુનિલભાઈ કહેવાય ને મસ્ત ફાયરનું શાક બનાવ્યું, રજવાડી ઊંધિયું, આ બાજુ છે ને ભાઈ ગરમા ગરમ રોટલી બની રહી છે. તો ભાઈ ભાઈ થોડી ઘણી વાતચીત કરીએ.
બસ પ્યોર ઘઉંનો લોટ છે આપણે, પ્યોર અમૂલ બટરનો છે. બટર બટર અમૂલ હોય આપણે પાસે, પ્યોર પ્યોર ઘઉંનો લોટ હોય એમ.
અમૂલ બટર में ये भी બટર વાળી રોટી અનલિમિટેડ,
અનલિમિટેડ અનલિમિટેડ છે આ.
ગરમા ગરમ હો ભાઈ.
ગરમ ગરમ રોટી આવે.
राजवाड़ी उद्योग, हाँ, રીંગણા મસાલા,
ये રજવાડી ઊંધિયું, રીંગણા મસાલા,
हाँ, રીંગણા मसाला ये और राजमा मसाला,
ये રાજમા મસાલા.
सब બધું आइटम सिंग ताल सिंग तेल में बनेगा, सिंग तेल में बनेगा। और ये गुजराती दाल,
ગુજરાતીના દાળ વગર નો હાલે.
गुजरात, हाँ, स्वीट में गुजराती गुजराती सब બધું आइटम सब
ये स्वीट होता है कि थोड़ा स्वीट होता है ये राइस।
हाँ, राइस ये सब अमूल बटर में बनता है। ये सब ऑल आइटम अनलिमिटेड है सौ रुपये में।
તો ભાઈ આપણી નવ્વાણું રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી આવી ગઈ છે અને એમાં છે ને ભાઈ મસ્ત અમૂલ બટર ભાઈ રોટલી, પછી કહેવાય ને રજવાડી ઊંધિયું, રીંગણા મસાલા, રાજમા મસાલા અને ભાઈ ગુજરાતીને કહેવાય ને બધાય થાળીમાં બધી વસ્તુ જે રેગ્યુલર ભાવતી હોય ને એ દાળ ભાત અને આ બધું સલાડ, જો આમાં કોથમીર છે, પછી કહેવાય ને કોબી છે, ટમેટા છે અને આ ફ્રેન્ચ અને ભાઈ છાશ, જેના વગર કહેવાય ને જમવાનું અધૂરું છે. અને મસ્ત મજાનો ઠંડો પાણીનો ગ્લાસ છે ને ભાઈ નવ્વાણું રૂપિયામાં હું તો કહું સારું કહેવાય કે આટલું બધું અનલિમિટેડ મળે છે. ત્રણ જાતના શાક છે અને ભાઈ કહેવાય ને અમૂલ બટરમાં રોટલી છે અને ભાઈ આ દાળ ભાત. ચાલો છે ને ભાઈ આનો ટેસ્ટ કરીને તમને જણાવું. મારે ગુજરાતીને કેવું ખબર કે અમે કદાચ દુનિયાના છેડે વહી જાય ને તો અમને ગુજરાતી થાળી મળી જાય ને એટલે કંઈ ઘટે જ નહીં. એમાં એવી અનલિમિટેડ થાળી હોય ને જોરદાર. હા ભાઈ રજવાડી ઊંધિયુંનો આપણે ભાઈ પેલી બાઈટ લઈએ. હમ સુનિલભાઈ બાકી રજવાડી ઊંધિયું જોરદાર બનાવતા તો. રીંગણા મસાલા ભાઈ હકીકતમાં બહુ જોરદાર છે. આ રાજમા મસાલા, રજવાડી ઊંધીને હજી એક બાઈટ લઈએ આપણે. હમ જો હવે છે ને રજવાડી ઊંધિયું બહુ જ મસ્ત મજાનું શાક છે, સ્વીટ છે. અને ભાઈ ઊંધિયું હોય તમને ખબર જ છે કે ઊંધિયું મળી જાય એટલે કંઈ ઘટે જ નહીં. ગુજરાતીની પહેલી પસંદ એટલે કહેવાય ને ઊંધિયું આપણે કહી શકીએ. અને ભાઈ રીંગણા મસાલા જે કહેવાય ને શિયાળામાં રીંગણા બધાને બહુ ભાવે, પણ આવું ઠંડુ વાતાવરણ હોય ને ત્યારે બી રીંગણા ખાવાની વધારે મજા આવે. સમજો એ બી બહુ જોરદાર છે, મને વધારે પડતો ત્યારે એ બહુ ભાવ્યું. અને રાજમા મસાલા એ બી એક નંબર છે. હવે આપણે દાળ ભાત ખાઈએ. પહેલાં તો એને દાળ થોડુંક પી લઉં. હમ સ્વીટને ઘાટી રગડા જેવી હો. આમ જો આમ સિંગ બિંગ ને બધું નાખેલું હો.
હકીકતમાં ગુજરાતી થાળી એટલે જ વધારે પડતી બધા લોકોને ભાવતી હોય, કારણ કે એમાં બધા રાઈનો વઘાર ને આ સિંગ ને બધું એ જ એવી મીઠાશ લેવાય ને ખાવામાં કે એની વાત પૂછો મને. હમ એક નંબર. જો સિંગ બિંગ નાખેલી છે, રાઈનો વઘાર અને ઘાટી રગડા જેવી દાળ હો. અને જો તમને ચોખ્ખી દાળ બી એમાં દેખાય, એવું નહીં કે ઓગળી ગઈ. જેના વગર કઈ થાળી ઉતરી નહીં. છાશ પંજાબીને લસ્સી વગરનું હાલે, સાઉથ ઇન્ડિયનને ઇડલી વગરનું હાલે અને ગુજરાતીને છાશ વગરનું હાલે. જોરદાર ભાઈ, નવ્વાણું રૂપિયા. હું તો કહું ભાઈ જોરદારની થાળી છે. બધું મસ્ત મજાના શાક મળે છે, દાળ ભાત છે, બટલવાળી રોટલી છે અને બી અનલિમિટેડ છાશ. હું તો કહું છું રાજકોટના લોકો એકવાર આ રેસ્ટોરન્ટે આવો તમારા ફેમિલી સાથે, મસ્ત મજાનું કહેવાય ને શાંત વાતાવરણ છે, ફેમિલીવાળું એન્વાયરમેન્ટ છે અને ઘણી બધી વસ્તુ બીજી મળે છે, પણ કહેવાય ને નવ્વાણું રૂપિયામાં ગુજરાતી થાળી મળે છે, બહુ મોટી વાત કહેવાય. તો એકવાર વિઝિટ કરો સુપ્રીમ રેસ્ટોરન્ટે. એડ્રેસ તમને લાસ્ટમાં જણાવવા બધું બતાવી. તો આ છે અહીંના ઓનર કહેવાય ને જે યશરાજભાઈ, જે નવ્વાણું રૂપિયામાં ફૂલ કાઠિયાવાડી થાળી જમાડે છે, એ બી જોરદારની. યશરાજ યશરાજભાઈ પહેલાં તો જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
મજા આવી ગઈ, જોરદારની ગુજરાતી થાળી હતી. અને મેઇન વસ્તુ મને એ ગમી કે તમે બધી સિંગતેલમાં બનાવો છો અને તમે લાઈવ બધું મારી સામે બનાવ્યું.
હાજી, શ્યોર. આપણે સિંગતેલમાં બનાવીએ છીએ. આપણે યુનિવર્સિટી રોડ ઉપર આપણું રેસ્ટોરન્ટ છે, સુપ્રીમ રેસ્ટોરન્ટ. બીટી સવાણી હોસ્પિટલવાળી લાઇનમાં, બીટી સવાણી પહેલાં જ આવી જાય છે, શિવશક્તિ કોલોનીમાં. અને તમને ટેસ્ટ કેવો લાગ્યો, આપ ઓડિયન્સને જરાક કેવડાવજો કઈ રીતે.
જો મેં તો થાળીમાં કીધું જ છે કે મને જોરદારનો ટેસ્ટ લાગ્યો, પણ હું હજી એકવાર ફરીથી કહી દઉં કે તમે તમારા ફેમિલી સાથે જો તમે રાજકોટમાં ગુજરાતી થાળી અનલિમિટેડ ગોતતા હોય તો એકવાર સુપ્રીમ રેસ્ટોરન્ટની મુલાકાત લ્યો. જોરદારની ગુજરાતી થાળી મળે છે અને ફેમિલી એન્વાયરમેન્ટ, અને હું કહેતો નથી પણ મારી સામે તમે જોઈ શકો છો કે એક ધારું છે ને કે પેલા દસ પંદર જણાનું ફેમિલી હશે તે અત્યારે મારી હાલ જમી રહ્યું છે. તો તમે એમાંથી તમે અંદાજો લગાડી દેજો કે જમવાનું કેવું હશે. અને ભાઈ નવ્વાણું રૂપિયામાં ગુજરાતી થાળી રાજકોટમાં બહુ ઓછી જગ્યાએ મળે છે.
ઇવન આપણે અ, ગુજરાતી થાળી સાથે પંજાબી પંજાબી પણ અવેલેબલ છે, ચાઇનીઝ પણ અવેલેબલ છે. આપણું સિઝલર પણ ફેમસ છે. રાત્રે ઘણા બધા ફેમિલીવાળા આપણે ત્યાં સિઝલર જમવા પણ આવતા હોય છે. એટલે આપણું all over multi cuisine restaurant છે. ઢોસાથી લઈને બધી જ વસ્તુ તમને અહીંયા મળી જાય.
મતલબ આપણે કહી શકીએ કે ફેમિલી સાથે આવી તો અમુક નાના છોકરાને ઢોસા ખાવા હોય, અમુકને ચાઇનીઝ ખાવું હોય, એટલે તમારું ફૂલ ફેમિલી વાળું મેન્યુ છે તમારી પાસે એમ ને?
શ્યોર, ફેન્સી ઢોસાથી લઈને બધી જ વસ્તુ આપણે ત્યાં અવેલેબલ છે. ગુજરાતી, પંજાબી અને આપણું મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ.
અને આ નવ્વાણું રૂપિયાનો કોન્સેપ્ટ આખો દિવસ હોય છે?
જી, આખો દિવસ હોય છે. આપણે રેસ્ટોરન્ટનો ટાઈમિંગ સવારે દસથી બપોરના ત્રણ છે, સાંજે છ થી રાતના બાર છે.
રાજકોટના લોકોને તમે શું કહેવા માંગશો અહીંયા આવવા માટે? મેં તો કહી દીધું.
અ, હું વધારે કંઈ નહીં કહું, એકવાર તમે આવીને ટ્રાય કરો અને તમે પોતે જ રિવ્યૂ આપજો પછી.
જોરદારનું જમવાનું મળે છે. ચાલો હવે આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ અને ભાઈ તમને કેવી લાગી થાળી એ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને ભાઈ કેવું શાક વધારે ગમ્યું એ બી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવા વીડિયો બનાવો કંઈક અંદર સાથે, નવી કંઈ સ્ટોરી સાથે. બને રહેજો અમારી ચેનલ પર rajkot સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, બાય બાય.